Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોકો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અત્યારે સાડા દસ ને આજે છે સન્ડે. સન્ડેના દિવસે મસ્ત મજાનો ફંડે કરવાનો છે. આજના બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે તમને એક નવી વસ્તુ બતાવી દઈ ફાઇનલી, જો ટાઈમ મળી જાય ને તો, અગર કાલના બ્લોગમાં બતાવી. તો ચાલો, એની પહેલાં આપણે સવારની શરૂઆત મમ્મીથી કરવી. તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી જો સવાર સવારમાં છે ને મારા માટે ભાખરી બનાવે. આજે મને કોને ખબર, બે દીધા ભાખરી ખાવાનું મન થતું હતું પણ કાંઈ ટાઈમ જ નહોતો મળતો. હે મમ્મી?
તો ખાઈ લે, આજ હવે રજા છે.
હવે આજ ખાઈ લઈ, પછી કાલથી બધું પાછું બંધ કરી દેવાનું છે પંદર દી, એવો વિચાર છે.
ખાઈ લેવાય, બંધ કાંઈ કરાય નહીં.
બંધ કરી દેવાય, કરી દેવાય કારક કારક.
હે
તો એવું બધું ચાલે છે. આ આજે સવાર સવારમાં ઉઠીને જે ભાણીઓ આવ્યો હતો ને જય, એ વહી ગયો અમદાવાદ, અને સવારમાં બહુ વહેલી ટ્રેન હતી એટલે એનું આપણે કંઈ શૂટ લઈ ન હોય કે પછી ખબર પડી આજે કે એનો બર્થડે છે. તો હેપી બર્થડે બધા લોકો જઈને વિશ કરી દેજો કોમેન્ટ બોક્સમાં. તો ચાલો, ભાખરી રેડી થાય એટલે નાસ્તો કરીએ. બાકી ફઈ ને બા ને બધા ક્યાં ગયા મમ્મી?
એ બાજુમાં ચા પીવા ગયા.
એવું છે ગાઈઝ, અમારા Gujarati લોકોમાં કેવું હોય ખબર, તમારી ત્યાં મહેમાન આવે એટલે આજુબાજુમાં બધા લોકો ચા પીવા લઈ જાય, અને એના મહેમાન આવે એટલે આપણે બધા ચા પીવા લઈ જાય, એટલે ઓળખાણું ને એવું થાય.
હા
હેને મમ્મી?
હા, એવું જ હોય. મને કે તમે હાલો, મેં કીધું મારે સંદીપની રોટલી કરવી છે, ભાખરી.
હજી મારે અહીંયા ચા પીવાની બાકી છે.
હા, અને મેં બપોરનું ત્યાં ટાઈમ થઈ ગયો છે, એ સ્વરૂપ તમે જાઓ.
હમ તો બપોરે શું બનાવવાનો વિચાર છે?
બપોરે તો આખા રીંગણનું શાક બનાવવાનો વિચાર છે.
તો ચાલો ગાઈઝ, કાંઈ વાંધો નહીં.
હા,
રીંગણાનું શાક તો આપને ભાવે. મને છે ને પાંદડા વાળું શાકભાજી બહુ ઓછું ભાવે. એ ભાવે પણ કાંઈ દસ ક્યારે
એ ઈ તો ઈ હમુનું સારું લીલોતરી કહેવાય, વિટામિન વાળું કહેવાય, પાંદડા વાળું તો.
એવું છે. મમ્મી હમણાં કેવું આવ્યું ખબર, રીંગણાનું શાક ખાવાની ના પાડે.
હા હા,
બોલો,
તો ખાવું હું બધું ના પાડે તો હંધું ખાઈ લેવાય.
એ તો કહું કાંઈ ખાઈ નથી પૂછતી.
હા હા
બધા લોકો એમ કે આ ન ખવાય, ઓલું ન ખવાય, તો ખાવું હું? એ કે રીંગણું તમે ખાવ ને તો એનો બી તમારા પેટમાં કેટલા દી, એકવી દી લગી રે.
હા હા,
એ કે એ કે પછી એમ
એવું કાંઈ ન હોય. એ તો જેને પથરી ને એવું હોય ને એ લોકો ના પાડે બિયા વાળી વસ્તુ, ભીંડો, ટમેટા, રીંગણ ને એવું ના પાડે.
એવું છે.
હા,
તો ચાલો ગઈ, ભાખરી બળી ન જાય હો.
ન બળે, ન બળે ને મને ખબર છે, ધીમો ગેસ છે એટલે ન બળે.
એક ભાખરીનો જ લોટ બાંધ્યો છે ને તો બળી જાય તો હું રે. એવું છે. તો ચાલો, બપોરમાં રીંગણાનું શાક બનવાનું છે.
હા,
અને હવે મારે ખાલી છે ને એવું વિચારવું, મમ્મી પાંચસો શાક લાવે ને તો પાંચસો શાક જ ખાલી ખાઈ જાઉં, ભાખરી બાખરી નહીં, ખાલી શાક જ ખાવાનું કાચું.
કાસું તો એ તો ખવાય, કોબી ફુલાવર ને એવું કાસું ખાય છે ને બધા.
હમ એવું જ ચાલુ કરવું જોઈએ.
બીજું શું તું કાસું ખાય? ભીંડો કાસો ખા તો બસ.
ભીંડો નહીં, એમ નહીં, શાક તમે કેમ બનાવી નાખ્યું હોય તો ખાલી શાક જ ખાવાનું, રોટલી નહીં ખાવાની એમ.
હા તો હા, એવું ન હાલે, એ તો રોટલા જ જોઈ, નકરું શાક ન ખવાય.
બાકી બહાર બધે શાક ભાત જ ખાય, આપણે અહીંયા રોટલી ને ભાખરીનો રિવાજ છે મમ્મી.
એ તો આ ન્યા તો ખાય, ન્યા પણ બહુ બધી વસ્તુ મળે નહીં ને એટલે શાક ભાત ખાય.
હમ હમ તો ચાલો ગાઈઝ, બહુ જાજુ જ્ઞાન સવાર સવારમાં આપી દીધું. ભાખરી ખાઈએ અને બીજું એ કે કાકા સન્ડે છે તો જોઈ છે ક્યાં પ્લાન બને છે, શું છે. હજી તો ઉઠ્યા છીએ એટલે કાંઈ વિચાર છે નહીં. આમે તે સન્ડેનો દિવસ હોય ને એટલે મારા માટે બોર દિવસ, કારણ કે અમારે રોજે રજા જેવું જ હોય. અને સન્ડેના દિવસે ક્યાંક જવું હોય ને તો બહુ ટ્રાફિક ને ભીડભાડ વાળું હોય એટલે મને કંઈક બહુ ગમે નહીં.
તો ચાલો મમ્મીની ભાખરી થઈ ગઈ છે રેડી, તો નાસ્તો કરી. સવારનો નાસ્તો થઈ ગયો રેડી. જો મસ્ત મજાની ભાખરી છે, ભાખરી જોઈને તો મોઢામાં પાણી આવડે. ચા છે, માખણ છે ને અથાણું છે. આ ત્રણેયનો ટેસ્ટ એક હારે લઈ લેવાનો છે અને કાલથી પછી ચા ને ભાખરી બંધ કરી દેવાની છે. ચાલો ભાખરી ખાવા. તમે લોકો સવારના બ્રેકફાસ્ટમાં શું ખાવશો રોજે કોમેન્ટમાં. બપોરના વાગી ગયા છે એક અને જો જમવા માટે આવી ગયા છે. ચાલો જમવામાં હું શું બનાવ્યું છે જોઈ લઈ. આ બાજુ ફઈ રોટલી કરે છે. ફઈ તમને ખબર છે આ જયનો બર્થડે હતો એ ખબર હતી તમને?
હા, એમ નથી ખબર, જઈ વહી ગયો પછી ખબર યાદ આવી.
માં તો કોઈને નહોત ખબર, ઈ ગયો ને સવારે તે જ ખબર પડી.
યાદ આવ્યું, વયો
થાય ગમે ત્યારે
હા હે
ગયો પછી પછી યાદ આવ્યું.
બધે એમ જ થાય, અગાઉ કોઈને ખબર ન હોય, આવે એટલે ખબર પડે.
હા અગર આજ એક દી રોકવાનો હતો. મને સવારમાં સોનલનો મેસેજ આવ્યો કે જય છે, મેં આને શું કામ હશે એમ, પછી કે એનો બર્થડે છે એમ. એટલે મેં કીધું એ તો ગયો, મેં કીધું પૂગી ગયો હશે અત્યારે, એવું થયું ગાઈસ. તો ચાલો આ બાજુ જો રોહિત બે ગયો છે જમવા માટે.
હમ
ખીચડી આ બાજુ બનાવ્યું છે રીંગણા બટાકાનું, મતલબ ખાલી રીંગણાનું શાક, સલાડ.
ખાલી બનાવવાનું.
ચાલો જમી લઈએ. વાગવામાં થઈ ગયા છ અને જો મમ્મી અને પપ્પા મેરેજમાં વહી ગયા, ફઈ હતા એ મેરેજમાં ગયા, વધ્યા હું, રોહિત અને બાને દાદા. તો બાએ ચા બનાવી દીધો ને બા ચા બનાવીને સીધા નીચે વહી ગયા. તો એની ઉપરથી કાલના વ્લોગમાં બહુ બધા લોકોએ બહુ સારી સારી કોમેન્ટ કરી. તો ચાલો એ કોમેન્ટ વિશે થોડીક રોહિત હારે ચર્ચા કરી લઈ. બહુ બધા લોકોએ કીધું કે ભાઈ રોહિત આટલું બહુ મસ્ત તમે ગોલ્ડનું કડું લીધું ને એવું. તો રોહિતે કોમેન્ટ વાંચી છે કે નહીં પૂછી જોઈએ. તે વાંચી કે નહીં કોમેન્ટ?
હા, કોમેન્ટ વાંચી ને કે ઘણા એમ કીધું છે કે બે ના કડા હારા છે, ઘણા એમ કીધું ખાલી રોહિત નું હારું છે, અને ઘણા એમ કીધું કે સંદીપ નું હારું છે.
હું શું કોમેન્ટ આવી હતી? હા હમ હમ સરખું જ છે.
ઓલ ઓવર બે નું સરખું જ છે. હા,
અને બીજી એક એક કોમેન્ટ એવી આવી હતી કે હવે છે ને કે એક ગોલ્ડનો ચેન લઈ લ્યો અને વીંટી લઈ લ્યો. તો શું કેવું એના ઉપર?
નહીં એ તો હવે લેવું પણ વાર લાગી જાય.
હવે ગાઈઝ તો કદાચ વાર લાગી જાય, બ્યાસી હજારે પૂગી ગયો.
અત્યારે હોનાનો ભાવ બ્યાસી હજાર પૂગ્યો છે.
અને બીજા લોકોનો વારો આવે ને, ઘણા લોકોને એમ હતું કે કે આ ગોલ્ડનું નથી ફેક છે. તો તારું શું કેવું ગાઈઝ?
નહીં, ગોળનું જ છે.
ગોલ્ડનું છે, ફેક હોય ને તો ફેક કહી દઈ.
પછી તો
અને બીજું એ છે કે આ છે ને સોનલ માટે મસ્ત મજાના ડાયમંડનો નેકલેસ જે મેં મગાવ્યો હતો ને એ પાર્સલ આવી ગયું છે, પણ મમ્મીની કોઈ નથી ને એટલે પાર્સલ ખોલવાનો નથી. તો ગાઈઝ જો સાંજે મમ્મી આવી જાય ને તો પાર્સલ આપણે ખોલશું અને મમ્મીને એને આજ બતાવી દેવું. કાલના બ્લોગમાં આપણે સોનલને એને બતાવવા બતાવવા જાવું. જો કે આ સન્ડે છે એટલે મમ્મી વહી ગયા છે મેરેજમાં, તો ત્યાંથી આવશે ને અને વહેલા વી આવશે તો ભેગું થઈ જાય, અગર તો કાંઈ ભેગું નહીં થાય. તારું શું કેવું, ભેગું થાય કે નહીં?
તો હવે લગ્નમાં ગયા છે, ત્યાંથી કે ઘર લેવા વહી જાય બીજા બે હવા તો મોડું થઈ જાય.
હમ હમ તો મોડું થઈ જાય. તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. નેકલેસ બહુ મસ્ત છે, એની આખી ડિટેલ એ તમને આપી. તો ચાલો અત્યારે નાસ્તામાં જો આજે ફાફડી છે ને ચા છે, તો ચાલો બધા નાસ્તો.
ગાઈસ કરવા.
સાંજના સાડા આઠ વાગી ગયા અને આ બાજુ જો બધા લોકો ઘરે આવી ગયા. ફઈ હાડી પહેરીને રહી રહીને લગ્નમાં જઈ આવ્યા, હેને?
હા હો,
ફઈ મેરેજમાં જઈ આવ્યા, મમ્મી જઈ આવ્યા. મમ્મી મેરેજમાંથી કોથળી લઈને આવ્યા.
લગ્ન કરવા છે ને, ના રે ના, એ તો ઓલી નીચે ટીંગાતી હતી, તાર કુર્તાની છે.
શું લઈને આવ્યા? એવું છે. તો ગાઈઝ આપણા કુર્તા છે, હવે ક્યાં પહેરવા વિચારીએ છીએ.
હા,
આના કુર્તા હે ને મમ્મી, કે નવા પહેરવા જોઈએ?
હમ છે ને હજી મરૂન કલર ના નથી હોતી?
મરૂન કલરનું મારું નથી, એ મારા પપ્પાનું છે.
તો બે છે. મારે એને થોડું શીવાડ્યું છે.
સીવડા એનું સીવડાવેલા એકોય નથી, તૈયાર લીધા, મારા પપ્પાનું છે, મારું નથી.
ઈ નહીં, આવા સતારી વાળા મરૂન લાકડા કલરના.
તો હા હા હા.
હા, ઈ તાર પપ્પાના તો પ્લેન છે.
અને મમ્મી હે હા
નવરાત્રી મનોજ સેવડાવ્યા.
હા, નવરાત્રીમાં
નવરાત્રીમાં શેરીમાં મમ્મી ગયા હતા મેરેજમાં. હું જમીને આવ્યા મમ્મી?
મઠ્ઠો.
મઠો, ભજીયા ને એવું બધું, શાક ને એવું હોય.
હા, મમ્મીની જો બધા મસ્ત મસ્ત જમીને આવ્યા. ફઈ તમે શું ખાઈને આવ્યા? મઠ્ઠો જ તે રસ હતો.
અમે રસ બસ ભજીયા ખમણ અલા
હમ ભજીયા તો સુરતમાં હોય જ, મેરેજમાં ભજીયા તો હોય.
હોય જ, હા.
આ બાજુ રોહિત બે ગયો, તે શું ખાધું?
વાહાર.
વાર મેં રોહિત છે ને વાર ખાધું છે, કારણ કે અમને કઈ ખાવાનો વિચાર નહોતો. ફઈએ કીધું ભાખરી કરી દે, બાએ કીધું, પણ ખાવું નહોતું.
એવું નથી,
હે
લગ્નમાં તો આપણે બધાને જવાનો બહુ હરખ હોય, પણ રસ્તામાં ટ્રાફિક વરઘોડા કાઢે ને, ટ્રાફિક એટલી હોય ને એટલે વરઘોડા છે ને ભાઈ, ફાર્મની અંદરથી નીકળે ને તો બહુ સારું પડે.
હમ એ તો રહેવાનું છે, વરઘોડો નીકળવાનો છે,
બાકી અડધી અડધી કલાક ટ્રાફિકમાં હલવાવું પડે, સમજી ગયા?
એવું થાય જ નહીં, વરઘોડો રોડેથી જ નીકળશે. હા, એક જ વાર લગ્ન આવે એટલે રોડ તો વરઘોડો રોડેથી જ નીકળે.
એ તો બરાબર છે એ, પણ ટ્રાફિક બહુ થાય, સમજી ગયા?
એ તો ટ્રાફિક તો થાય, એક દી હોય અને બધાને એકારે જ આવવું હોય. મેં જોયું, કારણ કે આજ હું પાંચ વાગે બહાર નીકળ્યો, બધાને પાંચ વાગે જ લગ્નમાં જ આવવું, એટલે ટ્રાફિક તો રહે જ ને, વરઘોડા જ નીકળે જ.
હા હા,
તારું શું કેવું?
એ તો ટ્રાફિક તો હોય જ ને.
હે, ટ્રાફિક તો રહેવાની જ છે. તો ચાલો ગાઈઝ, હા માણસ બધું બધા ગામના માણસો સુરતમાં આવ્યા છે એટલે ટ્રાફિક તો થવાની જ છે, કારણ કે
બધું હોય છે, માણસ સુરતમાં હોય છે.
ટ્રાફિક તો કેવી ટ્રાફિક,
બધાનો પોતપોતાનો વિષય છે કે વરઘોડો ક્યાંથી કાઢવો. અને અને બીજું એ કે જ્યાં ફાર્મ હોય ત્યાં ફૂલ ટ્રાફિક થાય છે.
અડધી કલાક હલવાના અમે.
તો ગાઈઝ મેં તમને કીધું હતું કે આજનો વ્લોગ છે ને તમે એન્ડ સુધી જોજો. આપણે સોનલ માટે એક મસ્ત મજાની વસ્તુ મગાવી હતી, પાર્સલ આવી ગયું છે, પણ પાર્સલ કોકે ખોલી નાખ્યું હતું. કોણે ખોલ્યું હતું પાર્સલ?
પાછળ કોઈ ખોલ્યું નથી, એમનેમ જ છે.
નહીં, ઉપરથી ફાડી નાખ્યું હતું કોકે.
તો કોને ખબર હવે
તે ખોલ્યું હતું?
છોડી દે. કેમ બે
તો ફાટલું કેમ આવ્યું? તો ગાઈઝ આ પાર્સલ આવ્યું પણ તૂટલું કેમ આવ્યું ને નથી ખબર આ રીતના.
કેમ ફાટલું? હા, એ રીતે નહીં, કોકે ખોલેલું છે એ.
હે મમ્મી તમે ખોલ્યું હતું પાર્સલ?
હા હા, કોકે ખોલેલું પણ જોયું નથી, કોઈ જોયું નથી પણ ખોલેલું છે.
તો ગાઈઝ પાર્સલ ખોલેલું છે, કોણે ખોલ્યું ખબર નથી.
હા હા,
ચાલો હવે આની અંદર બહુ મસ્ત વસ્તુ છે, એ તમને બતાવી દઉં કે શું છે.
ખાધું. મેં હું ભાખરી કરી નથી દેતી.
છે.
અશ્વિની ટ્રાફિકમાં હલવાના હતા.
હમ એની ગાડીમાં ગયા હતા ત્રણ ગયા.
મારા જેઠ, મારા જેઠાણી ને હું.
તો ગાઈઝ જો ફાઇનલી છે ને પાર્સલ આવ્યું છે. તમને કીધું એમ કે આ ઓપન છે અને આ પાર્સલ ઓમેરા કલેક્શનમાંથી મગાવ્યું છે અને આની અંદર મસ્ત મજાનું ડાયમંડનું નેકલેસ છે. હાલો જોઈએ હવે કેવું નીકળે છે. ફર્સ્ટ ટાઈમ આવું કાંઈક મગાવ્યું છે મેં, પણ આને તોડવું નથી કારણ કે આને પાછું પેક કરીને આપણે પાછું અનબોક્સિંગ કાલે કરવા જવાનું છે. હવે જોઈએ છે આમાં કઈ રીતના ખોલવું નહીં, પેલા કાંઈ તોડી નાખી પાછું બીજું મારી દેવું.
તો જો પાર્સલ ખુલી ગયું છે. હવે આની અંદર ડબ્બો બહુ પેક આપ્યો લોકોએ. મમ્મીને હમણાં પૂછ્યું આ કેટલાનું આવે, પછી હું તમને હાસી પ્રાઇસ કે આની. તો કે મમ્મી તો એમ જ કે બહુ સસ્તું આવ્યું છે.
કોણ હાટું
હવે જોઈ છે મમ્મી, આ રિયલ છો સોનલ હાટું.
કોણ હાટું મગાવ્યું હતું?
હવે જોઈ છે, હાલો મમ્મી શું કહે છે. તો ગાઈઝ ફાઇનલી જો આવી ગયું છે નેકલેસ ડાયમંડનું. હવે
હરખું નથી આવતું, હરખું બતાય.
ખોલીને બતાવીને.
હવે આવ્યું કે નહીં હમણાં ખોલવી ને આપણે.
હમ.
હવે જોઈ મમ્મીનું શું કેવું છે. ફોટામાં છે ને બહુ જોરદાર લાગતું, મેં ફોટામાં જોઈને મેં હતું. હા, હવે રિયલ જોઈએ આપણે. આમાં હું હું હારે આવ્યું ને એ બતાવી દઉં. ઓહો, તો ગાઈઝ જો આ રીતના નેકલેસ છે. અને હવે મમ્મીને પૂછવી કે એકદમ રિયલ જેવું લાગે છે કે
રિયલ હોય તો લાગે, ન હોય તો શું લાગે?
હે? આ તમને શું કેવું, રિયલ છે કે?
ના રે ના, ખોટું છે.
મમ્મીને તરત ખબર પડી જાય ખોટામાં રિયલમાં, હે ને?
હમ.
તો જો આ એની હારે બે સ્ટડ આવી છે
બુટી.
બુટ્ટી. હવે આપણે મમ્મીને પૂછવી કે આ કેટલાનું આવ્યું છે. ચાલો મમ્મી, આ કેટલાનું આવ્યું છે?
પંદરસો બે હજાર પંદરસો બે હજાર.
હે, તમને કેમ ખબર પડી કે એટલા બધું જ આવ્યું છે?
મને પડી જ જાય, એમ ભાવ બધે પૂછતા હોય તમને ખબર ન હોય.
આનો ભાવ પૂછતા હોય એટલે તમને ખબર પડી જાય પંદરસો બે હજારનું જ આવે એમ.
હા,
તો જો ફાઇનલી આ ટાઈપનું નેકલેસ છે અને આ નેકલેસ આવ્યું બારસો રૂપિયાનું અને બહુ આગેથી મેં મગ્યું મગ્યું હતું, હે ને?
લાય તો બુટી. હમ, હા, મળી રહે, આગેથી મગાવે, આ મળી રહેતું હોય બધું, બધી દુકાને.
હે, ક્યાં મળી રહે? મળતું તો હોય, પણ આ બધા અત્યારે ઓનલાઈન જમાનો આવી ગયો કે નહીં, એટલે બધા ઓનલાઈન મગવે કે નહીં, તો ઓનલાઈન મેં મગ્યું હતું.
હમ. છે.
તો ગાઈઝ તમને આ કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં કહેજો. હજી સોનલે તો નથી જોયું, કારણ કે આજે જ હજી ડિલિવરી આવી. હવે આને કાલ આપણે ત્યાં બતાવશું અને રિવ્યુ લેવું.
તાર માથાનું અંધારું આવે, તાર માથાનું અંધારું આવે આમાં.
હે મમ્મી? એ તો અંધારું આવે. તમે જોયું કે નહીં?
જોયું ને, સારું છે, સુપર છે.
કેવું લાગ્યું એમ? આવું રિયલ બનાવી તો કેટલાનું બનતું હશે?
લગ્ન પ્રસંગમાં લગ્ન પ્રસંગમાં સારું લાગે.
આવું ન બનાવે, કા ખરખું સારું
હે,
કેમ?
બનાવે, કા ખરખું બનાવે. આ ચેન જેવું લાગે, આમ ભરસક લાગે ને એવું બનાવે.
હમ ગાઈઝ આ થોડુંક ટૂંકું પડે. આ આ તો હું
એવું નથી, રિયલ આ રિયલ બનાવે જ ને, એમાં વાંધો
એમ નહીં બનતું હોય મોંઘું ને તો
ના ભાઈ ના. આપણા ઘરની ફેક્ટરી છે, એમાં હું મોંઘું બનાવે?
લે પપ્પા હોનાની ફેક્ટરી ઘરની છે, ચાઇનાથી આવે તમારું હોનું.
હા, તો તો તમને ફોટા મટી ગયો બધા એને ફેક્ટરી ઘરની હોય તો.
હા, એ કે મારા ઘરની, જેને હોય કે મારા ઘરની ફેક્ટરી છે.
આ બનાવી નખાય.
તો ગાઈઝ આ છે ને એક બે દી પ્રસંગ હોય ને એટલે પહેરી લેવાય, બાકી રિયલ બીયલ નો લેવાય.
કોઈ બનાવાય નહીં, અરે ના.
સાચું પહેર્યું હોય ને પહેરીને જાવ તો બીક લાગે, એમ કરતા ખોટું સારું કે
રિયલ તો બરાબર છે.
હા, ખોટું હાસા જેવું જ લાગે.
ઉપાધિ નહીં, હે ને? તો ચાલો ગાઈઝ આ કેવું નેકલેસ લાગ્યું કોમેન્ટ બોક્સમાં કહેજો. બાકી કાલના વ્લોગમાં એક કાંઈક નવું એક વસ્તુ બતાવી. આ નેકલેસ લઈને આપણે સોનલના ઘરે જવું અને એને બતાવશું, કારણ કે એણે નથી જોયું. તો ચાલો ગાઈઝ એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલા કરી દેજો. Thank you for watching, bye.